ઝાલોદ વિધાનસભા ભાજપનું સ્નેહ મિલન રાજ્યકક્ષાના મંત્રી રમેશ કટારાની અધ્યક્ષતામાં કંબોઈ ધામ ખાતે યોજાયું. આ તારીખ 2/11/2025 રવિવારના રોજ બપોરે 3 કલાક સુધીમાં રાજ્યકક્ષાના મંત્રી રમેશ કટારા, સાંસદ જસવંતસિંહ ભાભોર, ધારાસભ્ય મહેશ ભુરિયા, દાહોદ જિલ્લા ભાજપ પ્રમુખ સ્નેહલ દરિયા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ઝાલોદ 130 વિધાનસભા ભાજપનો સ્નેહ મિલન સમારોહ ગુરુ ગોવિંદ લીંબડી તાલુકાના કંબોઈ ધામના ગોવિંદ ગુરુ મંદિરના પ્રાંગણમાં યોજાયું હતું. આ પ્રસંગે આવેલ સૌ મહેમાનોનું સ્વાગત ઢોલકુંડી સાથે વાદ્યગાત્ય કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત સૌ મહેમાનો દ્વારા ગોવિંદ ગુરુ મંદિરે જઈ પૂજા અર્ચના કરી આશીર્વાદ મેળવ્યા હતા. ઉપસ્થિત સૌ મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી ભાજપ સ્નેહ મિલનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આવેલા સૌ મહેમાનોનું સ્વાગત કરાયું હતું અને બાદ ઝાલોદ 130 વિધાનસભાના ધારાસભ્ય દ્વારા ભાજપ સ્નેહ મિલનમાં ઉપસ્થિત સૌ ભાજપ કાર્યકર્તાઓનું અભિવાદન કર્યું હતું કે 9 વર્ષ સૌ લોકો માટે ઉન્નતિ સાથે સુખમય રહે, સાથે સાથે સૌ લોકો ખૂબ પ્રગતિ કરી આગળ વધે તેવી શુભકામનાઓ પાઠવી હતી. ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાએ કહ્યું હતું કે ભાજપ એક વિકાસના વિઝન સાથે આગળ વધી રહ્યું છે. ભાજપના વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત સૌ લોકો સંકલન રાખી અને જન જનતા વિકાસ માટે પ્રયત્નશીલ છે. આ વિસ્તારના વિકાસ માટે રાજ્યકક્ષાના મંત્રી તરીકે ગુજરાત સરકાર દ્વારા ફતેપુરા ધારાસભ્ય રમેશ કટારાની નિમણૂક કરવામાં આવી છે અને કેન્દ્ર અને ગુજરાતમાં ભાજપની ડબલ એન્જિનની સરકાર સતત આ વિસ્તારના વિકાસ માટે પ્રયત્નશીલ છે. ધારાસભ્ય મહેશ ભુરિયા દ્વારા વિપક્ષો પર આકરા પ્રહારો કર્યા હતા અને તેમજ ભાડૂતી માણસો લાવે આ વિસ્તારમાં સભા કરે છે તેમ કહ્યું હતું. ભાજપ ગામડે ગામડે જઈને દરેક યોજનાઓ લાવી ગ્રામીણ વિસ્તારનો વિકાસ કરી રહી છે અને ભાજપના ધારાસભ્ય તરીકે રાત દિવસ આ વિસ્તારની જરૂરિયાત મુજબ સરકારી રાહે આ વિસ્તારના ચોક્કસ વિઝન સાથે વિકાસના વિઝન સાથે કામગીરી કરવાનું કહી રહ્યા હતા. જો કે ઝાલોદ વિધાનસભામાં આખી ટીમ આ વિસ્તારમાં ચોક્કસ કામગીરી થાય તેવી કામગીરી માટે અથાગ પ્રયત્નો કરી રહેલ છે. દાહોદ જિલ્લા ભાજપના પ્રમુખ સ્નેહલ દરિયાએ કહ્યું હતું કે આવનાર દિવસોમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી આવી રહી છે, તેમાં ભાજપની સરકાર હોવાથી સાથે રહી અને ભાજપ સાથે જોડાઈ ચોક્કસ કામગીરી કરે તેવા ઉમેદવારોની પસંદગી કરવામાં આવશે. તેમજ ગ્રામીણથી લઈ શહેર સુધી ભાજપ સંગઠન વધુ મજબૂત બને તે માટે કામગીરી કરવા કાર્યકર્તાઓને આહવાન કરવામાં આવ્યું હતું. રાજ્યકક્ષાના મંત્રી રમેશ કટારાએ 9 વર્ષના સ્નેહમિલન માટે ઉપસ્થિત ભાજપ સંગઠનના તમામ લોકોને અભિવાદન કર્યું હતું. તેમજ કહ્યું હતું કે થોડા દિવસ પહેલાં ડુંગરી ગામે એક પાર્ટીનો નેતા આ વિસ્તારના લોકોને છેતરવા માટે અહીં આવેલ હતો અને ભાડાની ભીડથી આ વિસ્તારમાં એનું કંઈ પણ આ વિસ્તારમાં ઉપજવાનું નથી. ખેડૂતો અને ગ્રામીણ કક્ષાના ગરીબ લોકોની ચિંતા કરે તો ભાજપ જ છે. અને તેઓએ વિપક્ષો પર પ્રહાર કરતા કહ્યું હતું કે આ વિસ્તારના ભોળા લોકો ભરમાવવામાં આવેલ કોઈ નેતાનું આ વિસ્તાર ઉપજાવવાનું નથી. દાહોદ જિલ્લા સાંસદ જસવંતસિંહ ભાભોરે ભાજપના સ્નેહમિલનમાં ઉપસ્થિત સૌ લોકોને માર્ગદર્શન આપતા કહ્યું હતું કે ગુજરાતમાં ઉમરગામથી અંબાજી વિસ્તારમાં આદિવાસી વિસ્તારના વિકાસ માટે મંત્રીઓ ગુજરાત સરકાર દ્વારા બનાવવામાં આવેલ છે અને આ વિસ્તારમાં પણ ગ્રામીણ વિસ્તારના વિકાસો માટે.